નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી 2026ના નવા વર્ષમાં મકર રાશિ માટે એવું વર્ષ છે જે બહારથી શાંત લાગશે પણ અંદરથી દરિયાના તોફાન જેવું હશે. કારણ કે આ વર્ષે જે કંઈ બનશે એ અચાનક નહીં હોય, પણ તમે ગયા કેટલાક વર્ષોથી જે સહન કરતા આવ્યા છો એનું જ આગળ વધેલું સ્વરૂપ હશે. અને આ વાત મકર રાશિના ઘણા લોકો અત્યારે સમજતા નથી, પણ અંદરથી મન એક અજીબ સંકેત આપી રહ્યું છે કે કંઈક બદલાવ નજીક છે, કંઈક એવું જે અટકાવી શકાય તેમ નથી. ફેબ્રુઆરી 2026ની શરૂઆતમાં જ મકર રાશિના જાતકોને એવું લાગશે કે જીવન ફરી એ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. જવાબદારી, પરિવાર, અપેક્ષા, બધું ઓળખીતું, પણ અંદર ક્યાંક ખાલી પણ વધતું જશે. જાણે મન વારંવાર કહેતું હોય કે હું જે કરી રહ્યો છું એ સાચું છે. અને આ પ્રશ્ન કોઈ એક દિવસ નહીં, પરંતુ વારંવાર ઊભો થશે. ખાસ કરીને જ્યારે એકલા બેઠા હશો ત્યારે. અને એ સમયે તમને કોઈ જૂની ઘટના યાદ આવશે, કોઈ એવી વાત જે તમે વિચારી હતી કે હવે પૂરી થઈ ગઈ છે, પણ એ ફરીથી મનમાં ઊભી થશે. ફેબ્રુઆરી 2026 મકર રાશિને ભૂતકાળ સાથે સામસામે ઊભી કરે એવું વર્ષ છે. અહીં કોઈ તમને દોષ નહીં આપે, પણ પરિસ્થિતિ એવી બનાવાશે કે તમે જાતે જ પાછું જોઈ લો કે તમે ક્યાં અટક્યા હતા, કોના માટે તમે બધા ધારે વળ્યા હતા અને ક્યાં તમે પોતાની જાતને પાછળ મૂકી દીધી હતી. અને આ સમજણ સહેલી નહીં હોય, કારણ કે આ સમજણ સાથે થોડું દુઃખ પણ જોડાયેલું હશે. એવું દુઃખ જે કોઈને કહી શકાય એવું નહીં, ફક્ત અંદર જ રાખવાનું. આ વર્ષમાં મકર રાશિ સાથે અજીબ વાત થશે. તમને લાગશે કે લોકો બદલાઈ રહ્યા છે, પરંતુ હકીકતમાં લોકો નહીં, તમારો દ્રષ્ટિકોણ બદલાઈ રહ્યો હશે. જે માણસ પર તમે આંખ મીચીને વિશ્વાસ કરતા હતા એની વાતો હવે અલગ રીતે સાંભળાશે અને જે વાતો પહેલાં સામાન્ય લાગતી હતી એ હવે ચૂભવા લાગશે. અને એ જ સમય છે જ્યાં shanidev મકર રાશિની સાચી પરીક્ષા લેતા હોય છે. કોઈ દંડ નથી, કોઈ ભય નથી, ફક્ત મૌન પરીક્ષા. ફેબ્રુઆરી 2026માં મકર રાશિના ઘણા લોકોને લાગશે કે મહેનત તો બહુ થઈ રહી છે, પણ પરિણામ કેમ નથી દેખાતું? અને આ પ્રશ્ન તમને થોડીવાર માટે નબળા પણ બનાવી શકે, પણ અહીં જ એક રહસ્ય છુપાયેલું છે. કારણ કે જે પરિણામ તમને જોઈએ છે એ સીધું નહીં પણ વળાંક લઈને આવશે. અને એ વળાંક ત્યારે આવશે જ્યારે તમે વિચારશો કે હવે તો કંઈ બદલાશે નહીં. આ વર્ષે એક એવો સમય આવશે જ્યારે મકર રાશિ અચાનક કોઈ નિર્ણયની સામે ઊભી રહેશે, એવો નિર્ણય જે દેખાવમાં નાનો હશે પણ એની અસર બહુ લાંબા સમય સુધી રહેશે. અને અજીબ વાત એ છે કે એ નિર્ણય માટે કોઈ તમને દબાણ નહીં કરે, કોઈ સલાહ નહીં આપે, ફક્ત અંદરથી એક અવાજ આવશે. અને મકર રાશિના જાતકો જાણે છે, જ્યારે આવો અવાજ આવે ત્યારે એ સામાન્ય નથી હોતો.
ફેબ્રુઆરી 2026 મકર રાશિના જાતકોને શીખવાડશે કે બધું સહન કરવું એ શક્તિ નથી, ક્યારેક મૌન તોડવું પણ જરૂરી હોય છે. અને જે મકર રાશિના લોકો આ વાત સમયસર સમજી લેશે, એમના જીવનમાં એવા ફેરફાર શરૂ થશે કે બહારના લોકોને લાગશે કે આ બધું અચાનક થયું, પરંતુ મકર રાશિ અંદરથી જાણતી હશે કે આ તો બહુ પહેલાથી તૈયાર થતું આવી રહ્યું હતું. અને અહીં જ વાત અટકતી નથી, કારણ કે ફેબ્રુઆરી 2026 આગળ જતાં એવી ઘટનાઓ લાવશે જે પહેલાં તો ગૂંચવણ જેવી લાગશે, પણ પછી ધીમે ધીમે એક ચિત્ર સ્પષ્ટ થવા લાગશે. અને એ ચિત્ર એવું હશે કે તમે પોતે પણ વિચારશો, જો આ વાત હું આજે બંધ કરી દઉં તો આગળ શું આવશે? ફેબ્રુઆરી 2026 મકર રાશિ માટે એવો સમય લઈને આવે છે જ્યાં બહારથી બધું સામાન્ય લાગે, પણ અંદરથી એક અજીબ ગતિમાન ચક્ર શરૂ થઈ જાય છે, જાણે કોઈ અજાણી શક્તિ ધીમે ધીમે જીવનની દિશા બદલી રહી હોય. અને આ બદલાવનો સૌથી મોટો સંકેત એ હશે કે તમને પોતે જ તમારી જ જૂની આદતો અજાણી લાગવા લાગશે. જે કામ પહેલાં આપમેળે થતા હતા એ હવે મનથી નહીં થાય, અને જે વાતોને તમે વર્ષોથી ટાળી રહ્યા હતા એ અચાનક સામે આવીને ઊભી રહેશે. આ વર્ષે મકર રાશિના ઘણા લોકો એવું અનુભવશે કે કોઈ અધૂરો ચક્ર ફરીથી શરૂ થયો છે. કોઈ વાત જે વર્ષો પહેલાં અધૂરી રહી ગઈ હતી એ હવે પૂરી થવા માંગે છે. અને અજીબ વાત એ છે કે આ અધૂરી બાબત કોઈ એક ક્ષેત્ર સાથે નહીં, પણ જીવનના અનેક પાસા સાથે જોડાયેલી હશે. પૈસા, સંબંધ, આત્મવિશ્વાસ અને ભવિષ્ય બધું એકબીજા સાથે ગૂંચવાતું જશે. ફેબ્રુઆરી 2026માં એક એવો સમય આવશે જ્યારે મકર રાશિને લાગશે કે બધું જાણે અટકી ગયું છે. પ્રયત્ન છે પણ આગળ વધવું મુશ્કેલ છે. અને એ સમયે ઘણા લોકો ભૂલ કરી બેસે છે, કારણ કે એ સમય ખરેખર અટકવાનો નથી, એ સમય તો ધ્યાન આપવાનો છે. અને અહીં જ શનિદેવનું રહસ્યમય કાર્ય શરૂ થાય છે, કારણ કે શનિદેવ જ્યારે કંઈ આપતા હોય છે ત્યારે પહેલા મનને શાંત કરે છે અને અહંકારને ધીમે ધીમે તોડે છે. આ વર્ષમાં કેટલાક સંકેતો એવા મળશે જેને મકર રાશિના લોકો સામાન્ય ગણીને આગળ વધી જશે, પણ સાચી વાત એ છે કે એ સંકેતો અવગણવાથી જ જીવન થોડું વધારે ગૂંચવાય. જેમ કે અચાનક વારંવાર એક જ વિચાર મનમાં આવવો, કોઈ ખાસ દિવસે અણધાર્યો સંદેશો મળવો અથવા કોઈ વ્યક્તિનું નામ ફરી ફરી યાદ આવવું. આ બધું સંયોગ નથી પણ પરીક્ષાનો ભાગ છે. હવે અહીં એક વાત બહુ ઓછા લોકો જાણે છે અને મકર રાશિ માટે ફેબ્રુઆરી 2026માં આ વાત સૌથી મહત્વની બનશે, કારણ કે આ વર્ષે જો તમે એક ખાસ સમયગાળા દરમિયાન એક નાની પણ નિયમિત ક્રિયા શરૂ કરો તો શનિદેવની અસર ધીમે ધીમે તમારી તરફ વળવા લાગે છે. પણ આ ક્રિયા શું છે એ જાણ્યા વગર જો કોઈ ઉતાવળ કરશે તો પરિણામ ઉલટું પણ થઈ શકે છે. એટલે આ ઉપાય બધાને કહેવામાં આવતો નથી. આ ઉપાય કોઈ મોટી વિધિ નથી, કોઈ ખર્ચાળ પ્રક્રિયા નથી, પણ એ ઉપાયમાં સૌથી મુશ્કેલ બાબત એ છે કે તેમાં સતપણા અને મૌન બંને જરૂરી છે અને મકર રાશિના ઘણા લોકો અહીં જ અટકી જાય છે.
કારણ કે શરૂઆતમાં કોઈ ફેરફાર દેખાતો નથી, પરંતુ જે લોકો થોડું વધુ ધીરજ રાખે છે એમના જીવનમાં ફેબ્રુઆરી 2026ના અંત તરફ કંઈક એવું ઘટે છે જેની તેઓએ કલ્પના પણ નહીં કરી હોત. અને અહીં જ વાત વધુ ગંભીર બને છે, કારણ કે ઉપાય શરૂ કર્યા પછી મકર રાશિને કેટલાક સપના આવી શકે છે, કેટલાક સંકેતો રોજિંદા જીવનમાં દેખાવા લાગશે અને એ સંકેતો જો સમયસર સમજી લેવાય તો રસ્તો ખુલ્લો થઈ શકે છે, પણ જો અવગણાયા તો એ જ રસ્તો ફરી બંધ થઈ શકે છે. તેથી જ એક પ્રશ્ન અહીં અધૂરો રહી જાય છે. શું મકર રાશિ આ વર્ષે સંકેતો ઓળખી શકશે? શું એ યોગ્ય સમયે નાની ક્રિયા શરૂ કરશે અથવા ફરીથી સમય હાથમાંથી સરકી જશે? ફેબ્રુઆરી 2026માં મકર રાશિ સાથે એક અજીબ ઘટના ધીમે ધીમે બનતી જશે. શરૂઆતમાં કોઈ તેને ખાસ ગણશે નહીં, પણ થોડા સમય પછી સમજાશે કે કંઈક અંદરથી બદલાઈ રહ્યું છે. મન પહેલાં જેટલું અવ્યવસ્થિત નહીં રહે. છતાં બહારની પરિસ્થિતિઓ હજી પણ ગૂંચવણભરી લાગશે અને આ જગ્યાએ મોટાભાગના લોકો ખોટી દિશામાં વળી જાય છે, કારણ કે તેઓ બહાર સુધારવા જાય છે જ્યારે shanidev અંદર સુધારવાની તૈયારી કરી રહ્યા હોય છે. સ્વાભાવિક છે, આ વર્ષે મકર રાશિના જીવનમાં એક એવો તબક્કો આવશે જ્યાં અચાનક શાંતિ મળશે, પણ એ શાંતિ સુખની નહીં, એ શાંતિ વિચારવાની હશે અને એ શાંતિ તમને પૂછશે કે જો બધું આવું જ ચાલતું રહ્યું તો 5 વર્ષ પછી તું ક્યાં હશે? આ પ્રશ્ન કોઈને સાંભળાશે નહીં, ફક્ત તમારું અંતર જ સાંભળશે. અને આ પ્રશ્નથી બચવાનો પ્રયાસ કરશો તો સમસ્યાઓ વધી જશે, પરંતુ જો આ પ્રશ્નને સ્વીકારી લેશો તો જ સાચી દિશા ખુલશે. ફેબ્રુઆરી 2026માં shanidev એક વાત ખાસ જોઈ રહ્યા હશે. તમે શું બોલો છો એ નહીં, પણ તમે શું સહન કરી રહ્યા છો. કારણ કે મકર રાશિની ખાસિયત છે કે બધું અંદર જ રાખે છે, બહાર મજબૂત દેખાય છે અને shanidev એવી જ મજબૂતીને વધુ ઘડી રહ્યા છે. પરંતુ એ ઘડતર દરમિયાન થોડું એકાંત, થોડું અસ્વસ્થ મન અને થોડું અસંતોષ આવવો સ્વાભાવિક છે. આ વર્ષમાં કેટલાક મકર રાશિના જાતકોને એવું લાગશે કે જાણે કોઈ નજર રાખી રહ્યું છે, કોઈ દેખાતું નથી, પણ જે નિર્ણય લેવાશે એ તરત જ પરિસ્થિતિ બદલી નાખશે. અને અહીં એક વાત સમજવી બહુ જરૂરી છે, કારણ કે ફેબ્રુઆરી 2026માં લેવાયેલો એક ખોટો નિર્ણય તરત નુકસાન નહીં કરે, પણ એ ધીમે ધીમે રસ્તો બંધ કરતો જશે અને સાચો નિર્ણય તરત લાભ નહીં આપે, પણ અંદરથી ભાર ઉતારતો જશે. હવે અહીં એક એવી વાત આવે છે જે બહુ ઓછા લોકો ધ્યાનમાં લે છે. ફેબ્રુઆરી 2026માં મકર રાશિ માટે એક ખાસ સમય એવો હશે જ્યારે જો તમે કોઈ સાથે તમારી અંદરની વાત શેર કરવાની ઈચ્છા દબાવી દો તો એ જ વાત થોડા સમય પછી ભાર બની જશે, પરંતુ જો એ જ વાત યોગ્ય સમયે યોગ્ય રીતે શાંતિથી કહી દેવામાં આવે તો એક બંધ દરવાજો ખુલી શકે છે. અને અજીબ વાત એ છે કે એ દરવાજો પૈસા કે સંબંધનો નહીં, પણ આત્મવિશ્વાસનો હશે.
shanidev ની અસર અહીં બહુ સૂક્ષ્મ રીતે કામ કરે છે. કોઈ મોટો ચમત્કાર નહીં, કોઈ અચાનક ખુશખબર નહીં, પણ રોજિંદી નાની ઘટનાઓ દ્વારા સંકેત મળશે કે રસ્તો બદલાઈ રહ્યો છે અને આ સંકેતોને ઓળખવાની એક જ રીત છે. મનને સતત અવ્યવસ્થિત રાખશો તો સંકેત નહીં દેખાય અને જો મન થોડું શાંત રહેશે તો એ જ સંકેત માર્ગદર્શક બની જશે. હવે વાત ફરી એ અધૂરી ક્રિયા તરફ જાય છે જેની વાત પહેલાં કરી હતી, કારણ કે ક્રિયા શરૂ થયા પછી મકર રાશિના જીવનમાં એક ચોક્કસ દિવસ એવો આવશે જ્યારે તમને લાગશે કે હવે કંઈક તો બદલાયું છે, પણ એ દિવસે જ મોટાભાગના લોકો એ ક્રિયા બંધ કરી દે છે, કારણ કે મન કહે છે કે હવે પૂરતું થયું અને એ જ જગ્યાએ પરીક્ષા સૌથી કઠોર બને છે. ફેબ્રુઆરી 2026માં મકર રાશિ માટે જે સૌથી મહત્વની વાત બાકી રહે છે એ આ છે: આ વર્ષમાં તમને જે કંઈ મળશે એ બહારથી નહીં, અંદરથી શરૂ થશે. અને ઘણા લોકોને અહીં ભૂલ થશે, કારણ કે તેઓ બહારની સ્થિતિ બદલાવવાની રાહ જોશે જ્યારે સાચો સંકેત અંદર આવી ચૂક્યો હશે, અને એ સંકેત એ હશે કે તમે હવે પહેલાં જેટલા ડરતા નથી, પહેલાં જેટલું બધું સહન પણ નથી કરતા, અને એ બદલાવ જ shanidev નો સૌથી મોટો આશીર્વાદ છે. આ વર્ષે મકર રાશિ માટે એક વાત સ્પષ્ટ થતી જશે કે જે લોકો ખરેખર તમારા છે એ શાંતિમાં પણ સાથે રહેશે અને જે લોકો ફક્ત સ્વાર્થથી જોડાયેલા હતા એ ધીમે ધીમે દૂર થશે. કોઈ ઝઘડો નહીં, કોઈ મોટો વિવાદ નહીં, ફક્ત સમય જ બધું છાંટી નાખશે. અને શરૂઆતમાં આ પ્રક્રિયા થોડું દુઃખ આપશે, પણ પછી સમજાશે કે ભાર ઓછો થયો છે. ફેબ્રુઆરી 2026માં પૈસાની બાબતમાં અચાનક મોટો ઉછાળો નહીં, પણ એક સ્થિર રસ્તો ખુલશે, એવો રસ્તો જે પહેલાં દેખાતો ન હતો. અને આ રસ્તો ત્યારે ખુલશે જ્યારે તમે કોઈ જૂની રીત છોડશો, કોઈ એવી આદત કે જે તમને સુરક્ષિત લાગતી હતી પણ આગળ વધવા દેતી ન હોતી. અને જે મકર રાશિના લોકો આ વાત સ્વીકારી લેશે એમના માટે વર્ષનો બીજો ભાગ ઘણો હળવો બનશે. shanidev આ વર્ષે તમને એક જ પાઠ શીખવાડશે કે શક્તિ એટલે બધું સહન કરવું નહીં, પરંતુ યોગ્ય સમયે યોગ્ય સીમા દોરવી. અને જે દિવસે તમે આ સીમા દોરશો એ દિવસથી જીવન તમારી કસોટી લેવાનું બંધ કરી દેશે અને ઘડતર શરૂ કરશે. અને આ ફેરફાર બહારના લોકોને અચાનક લાગશે, પરંતુ તમે અંદરથી જાણતા હશો કે આ બધું બહુ સમયથી તૈયાર થઈ રહ્યું હતું. હવે એ અધૂરી ક્રિયા, એ રહસ્યમય ઉપાય જેની વાત આખી સ્પીચમાં વળાંક લેતી રહી, એ આખરે અહીં સ્પષ્ટ થાય છે. એ ઉપાય કોઈ વિધિ નથી, કોઈ શબ્દો નથી, એ ઉપાય છે ફેબ્રુઆરી 2026માં રોજ થોડો સમય પોતાની જાત સાથે ઈમાનદાર રહેવાનો, મનમાં જે પ્રશ્ન ઊભો થાય એથી ભાગવાનો નહીં અને શાંતિથી સ્વીકારવાનો, કારણ કે મકર રાશિ માટે shanidev સૌથી વધારે આશીર્વાદ ત્યાં જ આપે છે જ્યાં માણસ પોતાને ઓળખવા તૈયાર થાય છે.
અને હવે જો તમે આ બધું અહીં સુધી સાંભળ્યું છે તો એ સંયોગ નથી, કારણ કે આ પ્રકારની વાતો દરેક સુધી પહોંચતી નથી અને જે લોકો અંત સુધી સાંભળે છે એ લોકો માટે જ આવા સંકેતો કામ કરે છે. બાકીના લોકો તો વચ્ચેથી જ રસ્તો બદલી લે છે. આ જ કારણ છે કે આવી ઊંડાણભરી, વિચાર જગાવતી અને મનને હલાવી નાખે તેવી વાતો જો ક્યાંની નિયમિત રીતે સાંભળવા મળે છે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.